એટલે લઈ રહેજો, હેડજો તમે તાર લઈ રહો.
હેડ ઊભો થા.
લે હટજો.
હેડજો.
હડો, હડો, બેહવાનો ટાઈમ નહીં અત્યારે.
હેડો મારો બધું મંગાજી.
હા.
હું હમણાં ઊંઘ્યો તો.
હા.
અને પેલો દારૂડિયો ને રત્નો.
રત્નો આપણા વાળો?
હા, એ રત્નો પીધેલી હાલતમાં નીકળ્યો, પણ હું ઊંઘમાં હતો.
હા.
એટલે મેં ઓળખ્યો ને, પણ 100% રત્નો હતો.
એવું હતું એમ?
અને ઓમ ક્ષેત્ર હોમાં જો હે.
ખેતર સામે ગયો હે?
ઓય, એટલે આ રત્નો તો હોય ઊંઘ્યો છે.
આ તો હોય પડી રહ્યું છે, પી ગયેલું લાગે.
એટલે આ નશામાં તો રાતે.
આ રત્નો તો લઈ ગયો ને.
મને લાગે આર્યો લઈ ગયેલો હે.
તબડી તબડી.
એ છોકરા, આગો જાજો અને ઉઠાડો.
એ!
અહીંયા થાપાયું જાનું.
ઉઠ કે લે.
રત્ના.
ઉઠ, ઊભો થા.
એટલે મને ઉઠાઈ લઈ લો.
ચોરી કરી કરી સુઈ જાય છે.
રત્ના, ઓને ફોન જ નહીં ફૂલશે એમ કરો મંગાજી.
હા.
ઉપાડો, ઉપાડીને તમે ઘરે લઈ લો.
ઘરે લઈ જવું પડશે.
ઉપાડો, ઉપાડો, ઉપાડી લઈ લો.
હટજો, પકડજો તમે.
અલ્યા.
આ વાલો વજન કેટલો છે બાપા રે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પાછું પકડ.
ગોમનો વાઘ.
ઓને ઉપાડી લઈ લો ઓને.
કાપી નાખું.
ઉપાડ લો.
તાને.
ઉપાડ લો ઓને.
કાપી નાખું ને.
આરે જ લઈ ગયેલો, આરે જ લઈ ગયેલો હે.
કાપી નાખું.
મને તો બાંધીને મારું.
ઉપાડી લઈ લો, આરે જ લઈ ગયેલો હે.
કાપી નાખું.
લઈ લો ઉપાડી. આરે જ લઈ ગયેલો.
હા, ચડી ગયો.
મને હા સડી ગયો. હમણી આવતા રહો, હમણી. ઉભા રહો. ઓ! હા. દારૂ પી ચોરીઓ કરે.
અલ્યા, પડ્યો લે, લે.
દારૂ પી પીને ચોરીઓ કરે.
કાકા!
મારું ફાળ્યું પડી ગયું.
ગોમનો વાઘ છું હું.
એ
લે, વાઘની પીવી, મારા સોરેથી છે.
પણ ઉભા રહો મંગાજી.
હા?
ઓને પૂછવું છે. આપણે ડાયરેક્ટ કોઈને સોર કહેવાય નહીં.
નહીં.
એટલે ઓને થોડો ભોનમાં આવે તો પૂછો.
હા, તમે પૂછો.
આ ભોનમાં જ નહીં.
તો શું કરવું પડશે ઓને?
મને ફાળ્યું બોધવા દો.
હા.
પૂછો ઓને, ઓને ફોગલા પૂછો, આર્યો છે નશામ. ઓને ના હોય ને તો સાસ પડી હે.
હા. સાસ તો રાતની તો હવે કાઠી છે હો.
ઉભા રહો, હું પૂછું.
કાપી નાખું.
રત્નાજી.
કોણ ને અમુક કાપી નાખી.
હમ પડી રે ને લે.
અલ્યા વાઘ સો રહ્યા.
ખબર નહીં પડતી.
હું વાઘ છું.
મારી વાત તો હોભળો.
કાગળનું સાલ.
તમે ઓયાનું બાયક તમે લીધું છે?
ચિયું?
મંગાજીનું.
બાઈક મને શું આવડે?
તો તમે પીને આવતા હતા તાર તમને કોઈ બાયક બાયક લઈને હોમું બોમું ધજ્યું તું?
ભૂંડ હતું ને.
ઓલા હરખું.
ભૂંડ હતું અહીં કણ.
ચોકણ હતું?
અહીં કણ.
ઓય તો મંગાજીનું ઘર છે, ઓય ચોરી ભૂંડ હશે.
તો હોય તો ભૂંડે છે.
ના, ના, ભૂંડ મને બે બે જણા ભૂંડ દોરીને તો જતા હતા.
એટલે બે જણા ભૂન દોરીને જતા હતા.
કાકા, તમે સમજ્યા કોઈ?
ભૂંડ જતા.
એટલે આમાં મંગાજી, મંગાજી, આનો નશામાં નશા ઓને બાયક દેખાણું નહીં, ઓને ભૂંડ જ દેખાણું.
એવું થાય.
છે કે બે ભોન છે એટલે ઓને ભૂંડ જ દેખાય ને.
અલે હમુ બોલ કે લે.
ના, એ મારી નાખી તમને.
પણ
ગોમનો
એટલે મંગાજી, તમે કાળા માર્યા ઓના દારૂડિયાને શું કેમ મારો છો?
મારી નાખી.
પણ હરખી રીતે કેમ ખબર પડે?
તાનું.
બોલ કે રાખો તો તું લે.
અને આ ભૂંડ જતું તું હોય કાં.
એટલે આ તો મારું ઘર છે, લેવા ભૂંડ નતું.
હવે હોભળો.
હા.
આ ભોનમાં આવે એમ નહીં, દાડા ઉજી ભોનમાં આવશે.
હા.
નશો વધારશે. હવે મને કીધું ને કે બે જણા ભૂન દોરીને જતા હતા.
હા.
એટલે આપણે ના હોય તો આપણે પજેરું લો.
એવું કરવું પડશે.
કોઈ છોડવાનું તો નહીં જ ને, ગમે એ જાય ચીડચીડ આખી રાત ફરું પણ આજ મેલવા નહીં.
નહીં, આ મેલવા તો નહીં.
હવે લાકડીઓ લાકડીઓ કાઢો.
કેમ કે ચાવી મારા જોડે છે એટલે જાહેર જેવી રીત.
ધોકાન લાકડીઓ કાઢો.
હું ધોકો લઈ લઉં.
તો તારી હોય તારી લઈ લો આજ તો.
અરે લાવ, તમે શાંતિ રાખો.
આજ મેલવા નહીં લાવો.
અને આ ભૂંડ જતું તું હોય.
આ તો સતરંગો ખેલી લેવું હે હો.
તને તો આ નશામાં નશા ભૂલ દેખાય. પેલા મંગાજીનું 2 લાખ નું ચોરી થી છે.
અલ્યા, ભૂંડ જતું હોય તો હવે.
તારી વાદે અમે નવરા નહીં.
લ્યો.
હા, સોડ્યા વગર કાપી નાખવાનું છે આજ.
એ બાયક કોઈ પડી તું એ હું
આ સોળું આ હાવેડી.
એ દસુજી.
હા.
બાયક કોઈ પડી તું આયો હવે.
ક્યાં પડી તું?
હું હું
અલ્યા, ભૂંડ જતું તું હોય.
એટલે કોતો કોને હમણાં કોતો સોડું છું હું.
ઓય હતું એ હું.
ઓય હતું.
ઓય હતું.
ઉભા રહો, પગ જોવો મંગાજી.
હા.
એ આ પાછું પડેલું છે, આ જો આ બાજુ.
સીધો તો તાજો છે હો.
ઓમ નહીં ગયું.
હા.
આ પાટો પડી ગયો.
આર્યો આર્યો.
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 અલ્યા, ભૂંડ જતું તું આમ.
તું ભાઈ પીધેલો છે ઉન્યાય તો ફોનમાં નહીં, નકા મંગોજી માથાના ફરેલા હમણાં તને છોડી દે.
કંટાળો ના લેવરાઈશ.
આ પાટો પડી ગયો તો.
ઓલે.
લે, તું પાછું એટલે મને જોવા દે.
ભત્રીજા.
હા.
હવે બહુ શેતા પહોંચી ગયા તું બુડા. ધક્કો ચેટલો મારે મારે માર તો ટોટિયા દુશે આખી રાતનો. પછી વહેલા ઉઠી છે નહીં.
કાકા, કાકા.
હા.
થોડું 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 છોટું જવું પડે, જવું પડે.
એટલે આ પુડા પણ કિલોમીટર હેડ્યા પુડા, આવતો ના હોય.
હા હા, લે આટલો રાખો રાખો રાખો.
આ ચાલુ કરજો. તને પુડા એક તો કઈ કઈ થાચો. આવી ચોરી કરાય? નોની કરાય, આટલી બધી મોટી ચોરી કરાય નહીં. તુજે ભાજી ના નાખતો.
હવે હે ને, ચાલુ કરો કરો.
આ તો યા હું તાર કાચી લઈ જઈશ.
હા.
કાચી લઈ જઈશ.
ચાલુ તો કરો, પણ કાકી લઈને જાજો.
તો મન તો આવડે છે આવું કર, તને આવડતું હોય તો ઉભો રે, હું
ઓ ઓ, કોક આવે, કોક આટલે ઈ ખોલજો ને તો થઈ જાય.
એ એક કોમ કહું ભત્રીજા?
હમ.
તું એક ફોટો પાડજે ને મારો.
એ ફોટો નહીં નહીં પાડો.
એટલે પણ
ચાલુ કરો કરને.
તો તને આવડતું હોય કર.
પથુ, આ ધોકો લઈ લે, હારો ભોકા બોલાવે એવો છે.
એટલે લાવો લાવો, મને આલો, મને આલો લે.
મંગાજી ના લો, મંગાજી. આ પાટા રહ્યા જો છે ને.
આ ઓલે આ પાટા તો સો દસુજી.
આ જો કાકા, આર્યો આર્યો.
એ આજો હવે ઓછી.
આ આર્યો.
અરે ઝોપેથી જમણી ગયા છે.
ઉભા રહો, હું ચેક.
ઓમ છે, ઓમ ઓમ. આજુ આર્યો પાટો, આ આર્યો પાટો,
આર્યો આર્યો પાટો, આર્યો આર્યો. હા, બસ એ રહ્યો.
આર્યો પાટો.
ગોમ હોમે તો નહીં જેલા હો.
ગોમ હોમે ના જાય, ગોમમાં સોર જાય કોદાડો?
ગોમમાં તો ના ના જાય.
સોર શ્યામમાં જ જાય.
મારા બેટા બરોબર ઊંઘવા દઈને આયા, મને તો ખબર જ નહીં ચાણ આયા.
આ તો તમે જો હાથમાં આ તો ખાલી.
મંચુરિયન તો પોછરું પડ્યું મને.
એટલે અમારા સેવ ખામણી હું કઈ ગઈ?
મારા બેટા મંચુરિયન માં જેવા ઊંઝા હતા અમે તો.
આ તમે મંચુરિયન ખાઈને ગેણાઈ ગયા, અમે સેવ ખામણી ખાઈને આમ ગેણાઈ ગયા.
જાણે
ના થવાનું થઈ ગયું.
આ ઘડીકમાં જ લ્યો હાલ આપણે બધા ભેગા નતા બેઠા.
હા, કલાકમાં તો ભેગા હતા.
આ તો કાકા જે થાવ થાય, ચેક નું ફોડું ફોન નાખું.
હા, છોડ તું તાર.
ફોડી જ નાખું જો ખાલી તમે.
હા, એટલે મંગાજી, આ શું હે?
હા અલ્યા
મંગાજી,
હા
એટલે તારા
આ તમારું બાઈક છે?
બાઈક તો મારું છે, પણ આલ્યા કરે છે એ ચેક કરું છું.
ભત્રીજા, કોપ જોજે, કોપ જોજે, કોપ જોજે, કોપ.
બોલશો ને તમે.
બોલશો નહીં.
મન એક ફેર જો ને
છોકરા બોલતો નહીં હો.
એક જણ તમે પકડો, એક જણ હું પકડું.
તાણ કોપ ચાલુ હતો એવું હુએ જો.
હાથમાં આયા.
અલે ભત્રીજા,
હા,
એટલે એ આ કનું બાઈક એટલે
શું છે? ભત્રીજા નહીં.
અમારું
અને
શું થયું છે બાઈક ને?
બાયક અમારું.
ઉપર તો નહીં, ઉપર તો નહીં, ઉપર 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 તો નહીં, ઉપર તો નહીં.
બાઈક ને શું થયું છે? નહીં ઉપડતું?
ઉભા રહો મંગાજી,
ના ના ના, સારું, મેં કરી દે, મેં કરી દે, તમે જો, મેં કરી દે.
કરી આલું સાલું હે?
કોણ હો તમે?
એટલે એમને આ બાઈક તમારું ઉપડતું નહીં હે?
મંગાજી
હા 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 હા.
એ ચોથી હતા તારે ઓય શું કરો?
અમે આવતા હતા, જોવા જતા દોડતો
ન તો જોવા જતા.
એવું હતું એમ?
આવતા, બંધ થઈ ગયું, ઉપર તો નહીં.
એટલે બંધ થઈ ગયું, ઉપડતું નતું એવું એમ?
હા હા, બતાવે ચાંદના.
ઉભા રહો.
અને ચાવી ચો? ઉભા રાખ, ઉભા રાખ, ચાવી ચો તમારી બાઈક ની?
વાપરો.
ચાવી કુચો ખોઈ
એ બધા,
એ આ બાઈક તમારું છે?
આ કાનું બાઈક છે લે?
આ બાઈક તમારું છે?
હે? એટલે ચાવી તો બધી લાગે ભત્રીજા.
કોણ બાઈક? ખબર નહીં પડતી લે.
નો
મારો તમ તાર.
લાવો લાવો, ડોહાન લાવો, તમે ડોહાન લાવો, ડોહાન લાવો, હમણાં ડોહાન હમણાં લાવો.
ભાઈ નાખો, હાથ ભાઈ નાખો. હું માથ બેહી ગયો હું, તમે એને પકડો. માથ બેહી ગયો, માથ બેહી ગયો, એને પકડો તમે તાર.
લે ભત્રીજા,
દે દે છોકરા, દે દે દે.
એટલે મંગાજી, એ મંગાજી, મરી જાય તો આપણા માથે આવશે, બહુ મારશો નહીં.
કોઈ ચોરી ના કરે ને, એ ડોહાન હમણાં લાવો, તમે ડોહાન હમણાં લાવો.
હા,
છોકરા હોય, છોકરા તું હોય બેસી જાવ ઉપર ચડો.
અલે
આ આટલી ઉંમરે ચોરી કરો, ખબર નહીં પડતી? મારો તમ તાર. બા મંગાજી મરી જાય, મંગાજી મરી જાય, મંગાજી મરી જાય, મંગાજી મરી જાય.
કોઈ દાડો જિંદગીમાં ચોરી ના કરે એવા કરી નાખો.
હવે જે એ મંગાજી, મંગાજી
પગ પગ ભાજી નાખો. લાવો તમે નાખી લાવો.
આગળ.
તમે આગા, તમે આગા દો.
એ તાર્યું ના દેહો.
તમે આગા દો.
કાકા જાય.
તમે મંગાજી આગા દો. અલ્યા, તમને વાજી ગયું.
અલ્યા જોજો લે, અલ્યા વાગ્યું લે મને.
અલ્યા, તમને વાજી ગયું. પકડો પકડો.
અલ્યા વેટાડો લે.
તમને વાજી ગયું.
ઓયાના તો અડધી રાતના હેરાન ગયા.
અલ્યા
આ ડોહું મોટું છે, મને લાવો.
એ મંગાજી, હોભળો હવે મારી વાત હોભળો.
હા બોલો.
અલ્યા એ
એ પાછું બધી માયા મરી જાય તો આપણું નામ છે. જો થાચી ગયા.
ભત્રીજા, ફોન તારો ગુજામ ઘાલ દેજે ભત્રીજા.
બેસ, ઈઠો બેસ તું, બેસો
હેઠો બેસ, હેઠો બેસ,
ફોન તારો ગુજામ ઘાલ દે.
બેસ.
હેઠો બેસ.
ફોન ગુજામ ઘાલ દે આપણે.
હોભળો લ્યા, કોઈ દાડો કોઈનું બાયક ઉપર કે કોઈ હથિયાર ઉપર હાથ નાખશો?
ના ના,
તમારો ધંધો જ આવશે.
હવે એમ કહી દો, હાથથી મોડી કોઈ દાડો અમે ચોરી નહીં કરો.
આજથી મોઢે મેં કદાચ કદાચ ચોરી નહીં કરાવે.
એ તો નાનું લાગે છોકરું, ઓને ઓને બોલાવો.
અલા કાકા, ભત્રીજા ભત્રીજા, એ ભત્રીજા,
ઓનો કોદો હમણાં ખોશી ઘાલું છું હું.
હા
આવી ચોરીઓ તો જેટલી કરી ને જેટલાય ડોહા આયા. ચિંતા ના કરીશ, હું બેઠો.
એટલે જેટલા ડોહા એટલે આજે અમારા જેવા નહીં મળ્યા હોય. હું સમજતો હે
મારો તમે તાર.
એ મારશો નહીં બાપા. અલ્યા એ ભયા ફૂલ ફૂલ એમાં મારશો નહીં બાપા.
હે કુંદો પગ
હા,
પણ કોણ ભત્રીજા કોણ
અરે
પથુડા.
જિંદગીમાં ચોરી કરશો લે?
નહીં કરે નહીં.
હે
હે ચોરી કરશો હે?
આજ માથા ના મળ્યા, આ માથા ના મળ્યા, આજ માથા ના મળ્યા.
લે ઉભો રે તું છોકરા, નકરું દે દે ના કરીશ.
એ બેટી ઉભો રે, ઉભો રે. અલે એ મારો
એ
હા, કનો મોબાઈલ?
મોબાઈલ ચો છે લે? મારો મોબાઈલ. હાસુ બોલ,
એટલે મોબાઈલ નહીં પાડ્યો.
અલા એ એ એ ઓન આલ્યો, ઓન આલ્યો, ઓન આલ્યો,
હાસુ બોલ ને ટૂંપો આલી દઉં.
ભત્રીજા, તે મોબાઈલ લીધો તો
હાલ ઓન આલ્યો, ઓન આલ્યો, ઓન આલ્યો, ઓન આલ્યો, ઓન આલ્યો, ઓન આલ્યો.
ના, માર જો. હા, અરે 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 અરે,
અલ્યા, પણ મને તો કોક આમ બોલવા દ્યો ભાઈ. તે મોબાઈલ હોય સોર્યો આલી દે, આલી દે, ના જોનથી મારી નાખીશ.
હા હા હા, લે લે લ્યો. ના ના ના,
અને ફિકર ચો હે?
કેવું?
આ પેલો ફિકર
એ બધું પેલું પડ્યું તો, પેલું પડ્યું તો
લે પથુડા, ફિકર લે.
એક ખાલી એક પેલું દાંત પણ આલજો ને.
શું દર્પણ?
પેલું દાંત પણ. હા, માથું ઓળા બા અન
માથું માથું ઓળા મારજો મને, માથું ઓળા.
તમારા ઘરે દર્પણ નહીં ભિખારીઓ,
કાચીને વખા પડે.
દર્પાલજી બટી, દર્પાલજી
દર્પણ નહીં. હારું લઈ લો મંગાજી બધું.
કશું આલું નહીં.
માથું
ચોકો તમે દસી થઈને આયા છો.
અલ્યા છોકરા, તું હમણાં આવતો રે.
અલે બટી માથા ના મળે આજ.
હવે મારી વાત સાંભળો. એ
માથા મળી ગયા.
પોપટ,
માથાના નહીં, આ તો માથા ભારે છે. માથાની વાત ચાલે, આખો મંગોજી માથા ભારે છે અને પાછા ભેગા આયા દજુજી.
અલે મંગાજી તો ગોડે વાયરો રાતો તો ગોડે.
આ તો મારી નાખું જોનથી. અલ્યા એ તો તમે સોરના ઘરે ચોરી કરી હતી.
ઓય
હા, આ તો હુઈ ગયેલો તો દાજી નતો રહ્યો, તમને ભૂકા કાઢી નાખો જ હું.
આ મેલે નહીં યારે, તમે અડધી રાતે ગમે એ દુનિયાના છેડે જોતો હોય.
હારું હારું, હવે અમન જવા દેજો. હેડ
ઉભા, અમે
એટલે જવા
પછી.
તમને જવા દો,
દીજો, એટલે જિંદગીમાં ચોરી કરશો?
હા
પણ હોભળો મારી વાત મંગાજી.
બોલો.
હા
તમે આજથી મોડીને હાથ જોડીને કહી દો કે અમે ચોરી કરશે નહીં અને અમે મજૂરી કરીને ખા, પણ કોદા ચોરી કરશે નહીં એવું બોલો તમારા મોઢે.
અલે બાપુ, મજૂરી કરીને ખાશો પણ આજથી મેં લીધો નહીં કરે.
નહીં કરો ચોરી?
લે હાથ જોડ ભત્રીજા, જોડ.
નહીં કરો, થોડે નહીં કરો,
કોદાળો ચોરી નહીં કરો ને?
નહીં કરે કોઈ દાડો
કોઈ દાડો નહીં કરો, કોઈ દાડો નહીં કરો,
હે
જો.
કોઈ દાડો નહીં કરો.
તો તમને જવા દો.
હા, જાઓ જાઓ, મોડું થાય.
હા જવા દો, અમારે ઘરે મોડું થાય.
તો હેડો તમે ઉપડો તમારા,
એ મેલવા આવો પછી.
ના દસજી, બબે બબે ઠોકો તો હરુ પારા દા.
હમણાં ભાજી નાખીશ.
ના ના ના, જતા
જતા
ઉપડો ઉપડો, હેડો માર્ગ છો તમારા.
જતા જતા જતા.
ભત્રીજામાં રૂમાલ લઈ લે.
હા, ભાજી નાખ્યો પગ મારો.
ઉપડો હવે, કોઈ ચોરી ના કરતા.
હા.
આ લેવા તો રે.
હટ, દોડપ. હેડો વાસી.
મંગાજી, આપણે લઈ લો, વળતું કરો બાઈક.
લો હળો આપણે.
હડો.
હા હા,
આ તો તમે મને જગાડો, તમે એકલા હોય ને ક્યાં ગોતો જ કહો.
સાચી વાત છે. આમ બે જણા હતા, મને તો ગોઠો તે નહીં મારા બેટા.
અને 3 કિલોમીટર તો દોરીને જતા રહ્યા હાર્યા.
ઉવે
બોલો, ઘેરમાં છે.
ઘરમાં લાગે સાપ નહીં. લો પકડા.
આ દર્પણ લઈ જાય, 10 રૂપિયા દર્પણમાં ચોરી કરીએ છીએ.
હા,
વળતું કરો.
બેસજો ને.
વળતું તો કરવા દે, જેમ આટલી ઉતવાળ છે.
ઊંઘ આવતી હતી, તમે તો પૂરો ઊંઘ ઉઠાડે.
મને ઊંઘ તો આવતી, પણ આવું થયું એટલે આપણે જવું પડે.
બેસજો, હળો દસુજી, લો હળો, બેસજો તમ તાર.
રાખો કે પણ બટી બે જા, વચ્ચે બે જા,
એટલે આમ કેમ હાર તો હળો.
જવા દો, હડો. હા, જવા દો.
અરે આવજો.
લે ભત્રીજા, અલે આ બુડા માર તો કેળ્યો બળી જાય. તને હું કહેતો તો કહું આવી મોટી.
હા, આવો આઈજો.
આઈ ગયું ને ભાઈ? હવે પેલા દારૂડિયાને જગાડા હોય.
લો હળો.
હજુ ઊંઝો જ છે, હવે છે ઉતર્યો કે નહીં હજુ સુધી?
શીખે
કેવા પડ્યા હે રત્તાજી?
કોણ હે?
એટલે ઉતરી ગયો લાગે. અમીષા ઓળખાણ પડે કોઈ?
અહીંયા દંદુજી, તમે હોય અને હું હોય શું કરતો હતો તને?
હા, તમે ઓમ પેલા ખાટલામાં બેહો, હું તમને સમજાવું. બેહો મંગાજી,
શું થયું? હું હોય ચોથી આવ્યો ને તમારે ઘેર
ઓમ આગા બેહો. હવે તો ઉતરી ગયો લાગે.
એ તો ચેવરી કાંઈ બધી ખબર હમણાં જુઓ.
શું થયું હતું?
હવે વાપરો, આ મંગાજીનું બાયક સોરાઈ ગયું હતું.
હા, બાઈક છોડ્યો ચિયો હતો
બે જણા હતા મારા બેટા.
બે જણા હતા.
અહીંયા. મન કોની ગમનો વાઘ છું, કાપી નાખો.
તમે તો હેડ એવા જ નતા, હું તો મને કે
તમે વાઘ હતા, પણ રાતે તમે બાઘ હતા, બાઘ.
બા એવું હતું
ઉવે.
પીધા પછી તમે બાઘ જેવા થઈ જાઓ, ફદફદી જશો.
એ તો હવે.
તમને કોઈ ભોન નથી.
હમ
તમે મારા ઘરેથી નીકળ્યા, ખેતરમાં ઊંઘ્યો તો, અને એ વખત એનું બાઇક સોરણું.
હમ હમ
એ વખત તમે નીકળ્યા રાતે, પણ તમે બે ભોન હતા નશામાં નશામાં, બરાબર?
હમ
તમારે 877 નો પાવર હતો રાતે, ફૂલ હતો.
મારો પાવર ફૂલ થઈ ગયો હતો એટલું.
પછી અમે મંગોજી મને આઈને જગાડ્યો, મને કે મારું બાઇક ને પેલું વગાડવાનું તબલર, પેલું ફિકર
ફિકર.
હા,
એ સોરાઈ ગયું, એનો મોબાઈલ સોરાઈ ગયો.
ઓહો, હા,
અને મંગોજી મને જગાડ્યો એટલે મેં મંગાજી કીધું, મુકું રત્નોજી રાતે નશાની હાલતમાં નીકળ્યા.
હું
એટલે અમે પેલા તમારે અમને તો એમ છે અરે હશે, એટલે અમે ચો ખબર છે કોણ સુર છે નક્કી કર્યા ખબર પડે.
હમ અહીંયા હું રત્નો હું ભૂલો, હું ચોરી ના કરું, પી જઉં ખની પણ ચોરી ના કરું.
પછી ઉપાડીને લાયા તા મને અમે અહીંયાથી, વચમાં પડ્યા હતા.
હમ હા, તો ઘરે નતો ગયો મને
દસુજી બે થઈને લાઈને આયા, હું ઊંઘાડ્યા.
તમે તમારા ઘરે પોકે એવા જ નતા. હવ, જેમ કે તમે જેટલો પહોંચ્યો એટલો પીપીત કરેલો હે.
એવું હતું એમ. અહીંયા મને રમવાનો અનખ હતો, મેં થોડું પીને રમું કે
તમે રમ્યા જ નહીં, રમે એવા તમારા પગ જ ના, તમારા પગ વખતી લીટી જેવા થઈ ગયા હતા.
એ એવું હતું એમ.
હોય તારે.
તમે તો ભૂંડ ધકે પા
ચોક.
અને આ સુર ધજ્યા છે તો અમે પૂછો છો તો નશાની હાલતમાં કે મને
હા,
ભૂંડ દોરીને.
તો ભૂંડ દોરીને ધચ્યા હતા, ભૂંડ દોરીને ધચ્યા હતા, બાયક દોરીને એનું ધચ્યા હતા.
બાઈક હતું એમ.
તારે
અલ્યા હારું, મને એવું લાગ્યું કે ભૂન જતું હતું રસ્તામાં હતું.
તાર એટલે હવે વાપરો તમે આજથી આ દારૂ કરતો બંધ,
થોડું થોડું ફોન હતું. દારૂ હવે બંધ કરી નાખું.
બરાબર? આવા દારૂના નશામાં તમને એનું બાયક સોરીને હોમાં થચ્યા સોર, તો તમને ખુદને દારૂના નશામાં ખબર ખરી?
હમ. ના.
દારૂ પીધા પછી શું થાય તમને ભોન રે?
ના.
ના રે ને?
ના નહીં.
તો આથી મોડી દારૂ બંધ 100%?
બંધ. 100%.
ફાઇનલ?
ફાઇનલ. મન.
મંગાજી કોકો મંગાજીને હવે રાતના ફોન આવે હગાવાલાના કહો તો
હા.
હા, એ આ બેઠા છે. અડધી રાતના કેમ ફોન કરો તમે?
કોકને હમાસાર આલ્યા છે બાઇકના.
ના ના, એ તો પકડ્યા તા સુર, બાઈક લઈ ગયા તા ઓય.
જો
માની ખબર પડી.
હારું હારું હો, ચિંતા ના કરતો હો.
ફોન ગયો તો કોઈ
હમાસાર વાયા મીડિયા મળી જાય ને બુડો હગાવાલન તો.
હગવાનાનું તરત ખબર પડી જાય. આ હું પ્યાનું થોડું થોડું પીતો હતો ને તો તરત ખબર પડી ગઈ. પછી હું વધારે પીવું.
તમે હવે મારી વાત સાંભળો, દારૂ બારૂ બંધ કરજો.
દારૂ હવે પીવો જ નહીં, દારૂ બંધ.
અને નાના નાના છોકરા, તમારા છોકરાના ભવિષ્ય તમારી કારણે ભવિષ્ય છોકરાના બગડશે.
બગને.
તમારા છોકરાની કોઈ હગાવાલામાં બોય નહીં ધરે.
સાચી વાત.
તમારા દારૂના નશાના કારણે તમારા છોકરાની કોઈ હગાઈ એ કરાવશે
નહીં કરના.
નહીં, સાચી વાત છે.
નહીં. મંગાજી, સાચું ખોટું? તો આ રસ્તેથી તમે નીકળી જો.
બંધ. હવે દારૂ બારૂ નહીં પીવું, બંધ.
હા બરાબર.
બરાબર. દારૂ બંધ.
હા હા,
નકર લીવર ફેલ થઈ જાય.
હું જ ચેન્જ થઈ ગયો ને હવે પીવે એવો જ નહીં.
આ તો હવે સુધરી જો.
હવે બંધ.
હા
દારૂ બંધ. બરાબર.
આજથી દારૂ બંધ તમારે 100%?
બંધ. 100%.
કોઈ દાડો નહીં પીવો.
કોઈ દારૂ નહીં.
હા, નકર હવે વખતી તીથી જેવા પગ થઈ ગયા ઓય પાછા.
હવે તો ફક્ત થઈ જાય. હવે બંધ દારૂ.
એ મંગાજી, તમારું બાઈક ઘરે પહોંચી ગયું.
હા, પહોંચી ગયું.
રત્નાજી આજથી દારૂ બંધ કરી નાખ્યો.
કરી નાખ્યો, કરી નાખ્યો ને
તો
કરી નાખો.
બસ તાર.
આ બાઈક ઘરે પહોંચી ગયું. રત્નાજી આજે એને ફોન થયું બરાબર
હા,
બંધ થઈ ગયું.
કે દારૂના નશામાં કોઈ ખબર પડે
નહીં.
નહીં,
નહીં. રત્નાજીએ દારૂ કર્યો બંધ.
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 તો આજ આ બાઈક તમારું ઘરે સોરેલું પાછો એ વાતે, અને રત્નાજીએ દારૂ બંધ કર્યો એ વાતે આપણે બધાને ખમાને
હા,
મજા.
મજા.
મજા. તો આવજો તાર હો.
એ હા.
આ મારું 500 પાટણ, હા.